બધા જ બોલે છે. મેં દરેક માણસને એકવાર તો આ કહ્યું જ હશે, તમે પણ તમારી જાતને, કે આને તો કંઈ જિંદગી કહેવાય, ત્રાસી ગયા. પણ આ ત્રાસ તો તમે જ ઊભો કર્યો, આપણે આવા હતા નહીં. જેમ વધુ સાધન આવતા ગયા, જેમ વધુ સગવડ આવતી ગઈ, એમ આપણે વધુ એકલવાયા અને કંટાળાજનક બનતા ગયા. તમે જુઓ, ચાર જણા માતા પિતા બે બાળકો વેકેશન પર જાય, એરપોર્ટ પર જોયા છે કોઈ દિવસ ચાર જણને સાથે? ચારે પોતાના ફોનમાં હોય. કયું વેકેશન છે આ? પતિ પત્ની બે જણા જમવા જાય અને પતિ એવું કહી દે સામે મેનુ આપીને, મંગાવ તાર જે મંગાવવું હોય. તો ઘરે જમો કે બહાર જમો, શું ફરક પડે? તમે બહાર સાથે એટલા માટે ગયા છો કે આજે તમારે રસોઈ ન કરવી પડે અને બંને જણા એકબીજાની સામે બેસીને એકબીજા સાથે વાત કરી શકે. નથી થતું આ બધું. અને માટે મારે આજે મારી વાત બહુ સિરિયસલી કહેવી છે કે લાઈફ કેટલી બચી છે એ અગત્યનું નથી, જે બચી છે ને એને બહુ જ સારી રીતે જીવવાનો પ્રયત્ન કરો, એવું જિંદગી તમને એના લવ લેટરમાં કહે છે. આપણી પાસે કેટલા વર્ષો બચ્યા છે એની ગણતરીમાં ના પડશો. હું બહુ લોકોને એવા ઓળખું છું કે જે કે હવે તો મોડું થઈ ગયું. ના, મોડું કદી નથી થતું. કેટલા લોકોએ ઉંબરો જોઈ? આ એક જ સંદેશો છે મારી ફિલ્મમાં કે કદી મોડું નથી થતું. રિટાયર થયેલી બાઈ એકલી ફરવા નીકળી છે, કેમ કે આ બધું મેં નથી કર્યું, મારે કરવું છે. અને છોકરાઓ સાથે લડી ઝઘડીને નથી નીકળી, અપમાન કરીને નથી નીકળી. મને આ કેરેક્ટરની સૌથી વધારે મજા એ વાતની આવી કે કડવી નથી, ખુશ મિજાજ છે. આ છે જિંદગીનો પ્રેમપત્ર. તમે સંઘર્ષમાંથી, કસોટીઓમાંથી, પ્રશ્નોમાંથી કોણ પસાર નથી થતું? ઈશ્વર પણ પસાર થયા છે. આપણા તમામ તીર્થંકરોએ પણ પોતાના ભાગની કસોટી પસાર કરી જ છે, પોતાના ભાગની પીડા સહી જ છે. તો કડવા થઈ ગયા? હવે આ દુનિયા ખરાબ છે, લોકો ખરાબ છે, અમારે કંઈ નથી કરવું, અમારે કોઈના માટે ભલું નથી કરવું, હવે આ દુનિયામાં કોઈનું ભલું કરવા જેવું રહ્યું જ નથી. એક માણસ છેતરી જાય એટલે તમે બાકીના બધાને એ જ લાકડીએ હાંકતા થઈ જાઓ છો. પ્લીઝ, જિંદગી તમને એના પ્રેમપત્રમાં લખે છે કે જેમ થોડા ખરાબ છે ને એમ થોડા સારા માણસો પણ છે. વિશ્વાસ રાખજો, મેં સારા પણ બનાવ્યા છે. શક્ય છે એકાદ ખરાબ તમને ભટકાયો હોય, પણ હજી સારા લોકો તમારા સુધી આવવાના બાકી છે. આપણે બધા જ આવા છીએ અને માટે કદાચ આપણને જિંદગી હવે પ્રેમપત્ર નથી લખતી.
આપણને બધાને લાગે છે કે આપણે બધાએ સારું જીવવું છે, સ્વસ્થ જીવવું છે, મજાથી જીવવું છે, પણ એ સારું, સ્વસ્થ, મજાથી જીવવાની જે શરતો મૂકી છે ને જિંદગીએ, એ આપણે પાળવી નથી. પ્રેમ જોઈએ છે, આપવો નથી. સન્માન જોઈએ છે, આપવું નથી. વિશ્વાસ જોઈએ છે, આપવો નથી. અને બહુ જ બધા લોકો, હમણાં ગઈકાલે જ મારા એક બિલ્ડર મિત્રએ મને કીધું કે હું કરપ્શન નહીં કરું તો કોઈ કરશે, એમાં શું ફરક શું પડશે? હું પ્લાસ્ટિક નહીં ફેંકું તો કોઈ ફેંકશે, હું કચરો નહીં ફેંકું તો કોઈ ફેંકશે, હું આમ નહીં કરું તો કોઈ આમ કરશે. પણ સવાલ એ છે કે જો કોઈ નહીં કરે તો કોણ કરશે? ચાલો સૌ સાથે મળીને એવું નક્કી કરીએ કે કોઈ નહીં કરે. શું છે પર્યુષણ? આપણે 8 દિવસ વ્યાખ્યાનમાળા કરીએ, આપણે 8 દિવસ પ્રતિક્રમણ કરીએ, 8 દિવસ બહુ ચુસ્તતાથી આપણે આપણા રૂટ્સ તરફ, આપણા મૂળ તરફ, આપણા ધર્મ તરફ પાછા વળીએ. તો આપણો મૂળ ધર્મ શું છે? આપણો મૂળ ધર્મ તો એ છે કે આપણે અપરિગ્રહ છીએ, આપણે કશુંય ભેગું નથી કરતા. તમે વિચારો, કેટલા કપડાં એવા પડ્યા છે જે તમે નથી પહેરતા? કેટલી વસ્તુઓ, કેટલા વાસણ, કેટલી ચીજો એવી છે કે જે તમે છેલ્લા 5, 10, 15 વર્ષથી અડ્યા નહીં હો, અને છતાં એ બધું તમે મૂકી રાખ્યું છે. એ વસ્તુઓની પણ એક એનર્જી છે. એવું કોઈ દિવસ માર્ક કર્યું છે કે જ્યાં એ વસ્તુ પડી છે ત્યાં એક એનર્જી ક્રિએટ થાય છે? અને એ ક્લટરની એનર્જી છે, કચરાની એનર્જી છે, એ ભેગું કરેલી નકામી ચીજોની એનર્જી છે, જે નેગેટિવ એનર્જી છે. ફેંગશુઈ, ચાઇનીઝ જે વાસ્તુકલા છે, એ એમ કે છે કે વસ્તુઓને દર એક વર્ષમાં 27 વખત એની જગ્યાએથી ખસેડી લેવી જોઈએ, 27 ટાઈમ્સ. આ તમે ટેબલ અહીંયા રાખો છો, અહીંયા ને અહીંયા પડ્યું રહે તો એનામાં જડત્વ આવે છે. ચૈતન્ય ક્યાં છે? મૂવમેન્ટમાં. પાણી વહેતું રહે તો ગંધ ના આવે, પણ જો વહેતું ન રહે તો તરત પાણી ગંધાવા માંડે. કેમ? કારણ કે જડત્વ આવે છે. તમારા મગજમાં પણ જડત્વ આવે છે. એને વહેતું રાખો, ઉમેરતા રહો, નીકાળતા રહો. લોકો પાણી ભરે, વરસાદનું પાણી આવે તો એ રિસાયકલિંગ છે. તમારા મગજમાં પણ આ 5 તત્વોનું રિસાયકલિંગ થતું રહેવું જોઈએ, જે નથી થતું. હવે આપણે બધા એક જ દિશામાં વિચારતા થઈ ગયા છે.
જિંદગી બહુ જ બહુ જ બહુ જ કિંમતી છે એવી સમજણ મોડી પડે ને એના કરતાં આજે હમણાં પડે તો સારું. અચોર્ય શું છે? ચોરી ન કરવી એટલે શું? કોઈના ઘરેથી વસ્તુ ન ઉઠાવવી? ના, ચોરી ન કરવી એટલે વિચારોની પણ ચોરી ન કરવી. આજે મારા મનમાં જે વાત આવી છે એના ઉપર હું લાંબો વિચાર કરીને એ વિચારને કોઈ ચોરી કરી લઉં એ પહેલાં હું મારા વિચારને મારી રીતે એને મોટો કરીને એને એનાલાઇઝ કરીને એમાંથી બહાર કાઢું કશુંક, એ ચૈતન્ય છે. એક વિચાર આવ્યો, ગયો, નવો વિચાર આવ્યો, ગયો. અને તમે વિચાર કરો, આપણે વિચાર કરવાનું જ બંધ કરી દીધું છે. આ ફોન જે આપણી પાસે હમણાં હમણાં આવ્યા છે, કાળા ચકરડાવાળા ફોન હતા, ખબર છે બધાને? કેટલા નંબર મોઢે યાદ રહેતા હતા? અને હવે તમને ધીરે ધીરે આ માનસિક ચોરી છે, યાદ ન રાખવું એ તમને સરળ, લખી લો, ફોટો પાડી લો. તમને મળેલી સંપત્તિને તમે નથી વાપરતા એ પણ એક વિચિત્ર પ્રકારની ચોરી જ તો છે. તમને સંપત્તિ મળી છે, બ્રેન, એ બ્રેન ધીરે ધીરે કેટલા બધા લોકો ફરિયાદ કરે છે યાદ જ નથી રહેતું. કેવી રીતે યાદ રહે? તમે યાદ રાખવાનો પ્રયત્ન જ નથી કરતા. હવે આપણને ટેવ પડી ગઈ છે, તરત ફોટો પાડી લે, તરત ગૂગલ કરે, તરત શોધી કાઢો. મહેનત નામની ચીજમાંથી આપણે નીકળતા જઈએ છીએ. અને કદાચ એટલે સૌથી મોટો પ્રશ્ન એ સર્જાયો છે કે આપણે મહેનત નથી કરતા, માટે એનું ફળ નથી મળતું. શું છે મહેનતનું ફળ? બહુ મહત્વની વાત છે. મહેનત એટલે માત્ર પૈસા કમાવાની મહેનત, મહેનત એટલે માત્ર બહાર જઈને ગુણ ઉંચકવા, જીમમાં જવું, શરીરમાં મહેનત કરવી. બુદ્ધિ પણ મહેનત કરાવે છે. યાદ રાખવાની મહેનત. બીજા લોકોની સાથે કેટલા આપણા આટલા આ બાળકોને હવે ફર્સ્ટ કઝિન નથી ખબર, બધા અંકલ થઈ ગયા. કોઈ એક જમાનામાં મામા, કાકા, ફુવા, માસા આપણને ખબર હતી, હવે બધા અંકલ છે, બધી આંટીઓ છે, માસી છે, કાકી છે, ફોઈ છે, દાદી છે, નાની છે, નાનું. એક હવે નવો ટર્મ આવ્યો છે, પાપા.
બાપુજી, પિતા, કેવા સુંદર સંબોધન. એ બધું હવે જૂનવાણી થઈ ગયું છે. ડેડ, મને તો DAD જ વંચાય. જેટલી વાર ડેડ કે ને એટલી વાર મને ડેડ જ લાગે. છોકરા ઈચ્છે જ છે કે આ ડેડ થાય તો મને સંપત્તિ મળે, એટલે ડેડ ડેડ કરે છે કે ડેડ થાવ તો પૈસા મળે, ડેડ થાવ તો પૈસા મળે. છેલ્લી વાત જે મારે સૌને કહેવી છે એ એ છે કે આપણે બધા જ જાણે અજાણે આપણી લાઈફને તિરસ્કારતા થઈ ગયા છે. જે મળ્યું છે એનો આભાર માનવાને બદલે સતત એક તિરસ્કારની, કડવાશની, નકારાત્મકતાની ઉર્જામાં ધીરે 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 એટલા બધા પ્રવેશી ગયા છીએ કે આપણે પોતે જ એક નેગેટિવ એનર્જી બની ગયા છે. કદી નોંધ્યું છે? આ મુંબઈમાં રહેનારાએ તો હું જેટલી વાર આવું છું એટલી વાર નોંધું છું ને તમે પણ નોંધ્યું હશે, અહીંયા તમને ચહેરા પર સ્માઇલ સાથે લોકો જ નથી દેખાતા. માર્ક કર્યું છે કોઈ દિવસ? સ્ટેશન પર જુઓ, રસ્તામાં જુઓ, રેસ્ટોરાંમાં જુઓ, આવ્યા છે મજા કરવા પણ મોઢું આમ જ છે, ખાઈ લો તો ઘેર જઈએ, પતાવો. બહારગામ ગયેલા લોકો, લોનાવલા ફરવા ગયેલા, અહીંયા શું જોવાનું છે, ચાલો ને ભાઈ હવે અહીંથી ફોટા પાડી લીધા. કશાયમાં મજા ના આવે એવી કેવી જિંદગી થઈ ગઈ છે. કોઈ ચીજમાં મજા નથી આવતી. તમે વિચારી જોજો મારી વાત ઉપર, અને મને વિશ્વાસ છે કે વિચાર્યા પછી તમે સહમત થશો. આપણો પ્રશ્ન એ છે કે આપણને કોઈ ચીજમાં મજા નથી આવતી અને જે મળે એ ઓછું પડે છે. અને કદાચ એટલે જ હવેના નવી પેઢી જે આ ડ્રગ્સની દિશામાં ધકેલાઈ છે, જે મારો છેલ્લો મુદ્દો છે, એ એટલા માટે જ છે કારણ કે થ્રિલ જ નથી.